C M ભૂપેન્દ્ર પટેલે પ્રાચીન શક્તિપીઠમાં માં બહુચરાજીની પૂજા અર્ચના કરી ખાતમુહૂર્ત કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રાચીન શક્તિપીઠ શ્રી બહુચરાજીના વિકાસની કામગીરીના ખાતમુહૂર્ત પ્રસંગે મા બહુચરની પૂજા અર્ચના કરેલી હતી. આ વેળાએ મુખ્યમંત્રીશ્રીએ રાજ્યના સર્વાંગી વિકાસ તેમજ નાગરિકોના કલ્યાણ માટે પ્રાર્થના કરેલી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા નવીન મંદિરનો શિલાન્યાસ કરવામાં આવેલો હતો. મુખ્યમંત્રીશ્રીએ બહુચર માતાજી મંદિર પરિસર તેમજ આજુબાજુના વિસ્તારના સર્વગ્રાહી વિકાસના પ્રથમ તબક્કાની કામગીરી અંતર્ગત છોતેર પોઈન્ટ એકાવન કરોડના ખર્ચે છ્યાસી પોઈન્ટ એક ફૂટ ઊંચાઈ ધરાવતા શિખર સાથેના ભવ્ય નૂતન મંદિરનું મંત્રી બળવંતસિંહ રાજપૂત તથા અન્ય મહાનુભાવો અને ભાવિક ભક્તોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ દ્વારા ખાતમુહૂર્ત કરેલું હતું.